દરેક રીતે સમૃદ્ધ છે દરેક રીતે સક્ષમ છે અને તો દસ જ્ઞાતિઓ જેની ઓબીસી ની કુલ સંખ્યા દસ ની હોય એ કરતા વધારે લાભ લે સત્યાવીસ ટીકો અનામત સત્યાવીસ સીટો જે અનામત રાખવામાં આવે છે એમાંથી સીટો લઈ જાય

મહારાષ્ટ્ર આંધ્રપ્રદેશ આ દરેક જગ્યાએ ભાજપની સરકાર આ દરેક જગ્યાએ વર્ગીકરણ અમલમાં છે ઓબીસી માં એના પછી આપણે વાત કરીએ કોંગ્રેસ જે મુખ્ય વિપક્ષ દળ અહીંયા આગળ ગુજરાતમાં તો કર્ણાટક તેલંગાણા બંને એમની સરકાર અને બંને જગ્યાએ ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં છે અને આ વસ્તુ પચાસ પચાસ વર્ષથી અમલમાં છે એટલા માટે અમે ગુજરાતના અંદર આ વસ્તુ જરૂરિયાત હોવાના કારણે અમે એની માંગણી કરી રહ્યા છીએ કે અત્યારે હાલની જે ગુજરાતમાં અનામતની નીતિ છે ઓબીસીની ની એ તદ્દન ખોટી અને તદ્દન પક્ષપાતી અને એનું કોઈ મતલબ નથી અનામત આપો કે ના આપો કોઈ મતલબ નહીં કુની ગોળ ચોંટાવાની વાત છે અને એનું અસલમાં અમલ થઈ શકે એના માટે વર્ગીકરણ થવું જરૂરી છે અમે કોઈ જ્ઞાતિના વિરોધમાં નથી યા તો અમે કોઈ જ્ઞાતિને બહાર નીકળવાની વાત નથી કરતા અમે એટલું જ કહીએ છીએ કે જે દસ એક જ્ઞાતિઓ સમૃદ્ધ છે સક્ષમ છે અને એમને અનેક લાભ લીધા છેલ્લા ત્રીસ વર્ષમાં અનામતના એમના સત્યાવીસ ટકામાંથી તમે એમની સંખ્યા દસ ટકા જ થાય છે તમે એમને પાંચ ટકા અલગ આપ્યો છે અને બીજી જેટલી વિકાસથી વંચિત એકસો છત્રીસ જ્ઞાતિઓ છે એમને તમે બાવીસ ટકા આપી દો કે જેના કારણે સમગ્ર લક્ષી વિકાસ થઈ શકે દરેક જ્ઞાતિનો કે જે સંવિધાનનું પ્રાવધાન છે અને જે એકચ્યુઅલી થવું જોઈએ એના માટે સંવિધાનના ઘડવૈયા સાહેબ આંબેડકરે સંવિધાનના અંદર અનામત મૂક્યું જ હતું આના કારણે આજની તારીખના અંદર અનામતનો લાભ એ જ્ઞાતિ લઈ લે જેને કોઈ જરૂર નહીં એટલા માટે વર્ગીકરણ થાય એટલા માટે અહીંયા વિજાપુર તાલુકાના આખા ઠાકોર સમાજના અહીં આગળ લોકો ઉપસ્થિત થયા છે તમને વિનંતી કરી છે કે આ વિષય ઉપર તમે આગળ માહિતી પહોંચાડો સરકાર શ્રી સુધી અને તાત્કાલિક ધોરણે સરકાર નિર્ણય લે કારણ કે જો આજ રીતે ચાલતું રહેશે તો જે સૌનો સાથ સૌનો વિકાસની જે ટેગ લાઈન આપવામાં આવી છે એ ખાલી ભાષણમાં અને પેપર ઉપર સારી લાગશે બાકી કોઈ મતલબ એનો રહેશે નહીં